નમસ્કાર મિત્રો, Unsullied Foodsમાં ફરી એકવાર તમારું સ્વાગત છે.
આજે આપણે પ્રોટીનથી ભરપૂર અને એકદમ હેલ્ધી એવા ચોકલેટના લાડુ બનાવીશું. ઘરમાં જો નાના બાળકો હોય તો એમને ચોકલેટ ખૂબ જ ભાવતી હોય છે, પણ બજારમાંથી તમે તૈયાર ચોકલેટ લાવો તો એમાં ખાંડનું પ્રમાણ ખૂબ જ વધારે હોય છે. માર્કેટમાં તૈયાર મળતી અને બાળકોને ખૂબ જ ભાવતી એવી ડ્રાયફ્રૂટ્સના ક્રંચવાળી જે ચોકલેટ હોય છે ને, એના જેવો જ આનો ટેસ્ટ બનશે અને આને આપણે બિલકુલ ખાંડનો ઉપયોગ કર્યા વગર બનાવીશું. નાના વિકસતા બાળકોને પ્રોટીનની જરૂરિયાત પણ ખૂબ જ વધારે હોય છે, તો આ લાડુ છે એ આજે આપણે એકદમ પ્રોટીન રીચ પણ બનાવીશું.
ખૂબ જ ટેસ્ટી બને છે અને એકદમ પૌષ્ટિક પણ બને છે. તો ચાલો તેને કેવી રીતે બનાવતે આપણે જોઈ લઈએ.
અહીં આપણે ચોકલેટ લાડુ બનાવી રહ્યા છીએ, તો ચોકલેટની જેમ જ આને આપણે ડ્રાયફ્રૂટ્સનો ક્રંચ આપીશું. તો એના માટે અહીં મેં અડધો કપ જેટલા કાજુ અને બદામ લીધા છે. એક ચમચી જેટલું ઘી લઈને આ કાજુ અને બદામ થોડા લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને શેકી લઈશું. અહીં મેં ગેસને એકદમ લો ફ્લેમ પર જ રાખ્યો છે. આની સાથે તમારે થોડા પિસ્તા અને અખરોટ મિક્સ કરવા હોય તો તમે એ પણ કરી શકો છો. આ રીતે થોડા લાઇટ બ્રાઉન થાય એટલે તરત જ આપણે ગેસને બંધ કરી દઈશું. હું એને એક પ્લેટમાં કાઢી લઉં છું. હવે આ થોડા ઠંડા થઈ જાય પછી એને હું છરી વડે બારીક સમારી લઈશ અને આપણે થોડીક વાર માટે સાઈડમાં મૂકી દઈએ. અહીં મેં 1 કપ જેટલા ચણાની દાળના જે ડાળિયા આવે છે તે લીધા છે. ચણામાંથી બનતા ડાળિયા છે એ પ્રોટીનનો ઉત્તમ સ્ત્રોત છે, એટલે નાના વિકસતા બાળકોને આ ડાળિયા જો તમે રોજ જે ગોળ સાથે ખવડાવશો તો એમની પ્રોટીનની જરૂરિયાત પણ પૂરી થઈ જશે. અહીં આપણે 1 કપ અરાઉન્ડ 200 ગ્રામ જેટલા ડાળિયા લીધા છે, તો એની સાથે અહીં મેં 1/3 કપ જેટલો દેશી ગોળ લીધો છે. મિક્સરમાં સારી રીતે ક્રશ થઈ જાય એટલા માટે ગોળને અહીં આપણે એકદમ બારીક સમારીને લઈશું. હવે આ લાડુને ચોકલેટની ફ્લેવર આપવા માટે માર્કેટમાં જે તૈયાર ચોકલેટ પાવડર મળે છે તે જ મેં અહીં લીધું છે. તો આમાં આપણે 1/4 કપ જેટલો ચોકલેટનો પાવડર પણ મિક્સ કરી દઈશું. તમારી પાસે જો ચોકલેટનો પાવડર અવેલેબલ ના હોય તો અહીં તમે ડેરી મિલ્કની જે ચોકલેટ આવે છે તે પણ ક્રશ કરીને મિક્સ કરી શકો છો. હવે આનો આપણે ફાઇન પાવડર બનાવી લઈએ. ડાળિયા, ચોકલેટ અને ગોળ એ બધું જ બરોબર મિક્સ થઈ ગયું છે. ખાસ તો આને ગ્રાઇન્ડ કરો ત્યારે એમાં ડાળિયાના ચંક્સ ના દેખાય એ રીતે એને આપણે ગ્રાઇન્ડ કરી લેવાના છે. ડાળિયાનો અહીં મેં બને એટલો ફાઇન પાવડર બનાવી લીધો છે. તો એકવાર આ રીતે પાવડર તૈયાર થઈ જાય પછી એને બાઇન્ડિંગ આપવા માટે હવે એની અંદર આપણે ઘી મિક્સ કરી દઈશું. સારી રીતે મિક્સ થઈ જાય એટલા માટે ઘી પણ આપણે મિક્સરની અંદર જ મિક્સ કરી દેવાનું છે. અહીં મેં ગરમ કરેલું 1/4 કપ જેટલું ઘી લીધું છે. ફરી એકવાર મિક્સર ચલાવીને આ બધું જ આપણે બરોબર મિક્સ કરી લઈશું. તો પ્રોટીનથી ભરપૂર એવા ડાળિયાના ચોકલેટી લાડુ ખૂબ જ ટેસ્ટી બને છે. એને બનતા બિલકુલ વાર નથી લાગતી, ફક્ત 5 જ મિનિટમાં બની જાય છે. હવે આ મિશ્રણને આપણે એક બાઉલમાં લઈ લઈએ. કાજુ બદામ શેકી લીધા પછી એને મેં ઠંડા થઈ ગયા પછી છરીની મદદથી આ રીતે બારીક ચોપ કરી લીધા છે, તેને આપણે મિક્સ કરી દઈશું.
હાથની મદદથી જ આને આપણે બરોબર મિક્સ કરી લઈશું. ડાળિયા એકદમ ડ્રાય હોય છે એટલે ઘી પણ થોડું વધારે એબ્સોર્બ કરે છે. આમાં આપણે 1/4 કપ જેટલું ઘી મિક્સ કર્યું છે. અહીંયા મિશ્રણ સારી રીતે બાઇન્ડ થાય એટલું એમાં આપણે ઘી મિક્સ કરવાનું છે. હું આમાં બીજું 2 ટેબલ સ્પૂન જેટલું ગરમ કરેલું ઘી મિક્સ કરી દઉં છું. થીજેલા ઘી કરતાં થોડું ગરમ કરીને ઘી મિક્સ કરશો તો ઘી પણ થોડું ઓછું વપરાશે ને લાડુ સરસ રીતે બાઇન્ડ પણ થઈ જશે. મિશ્રણમાંથી હું અત્યારે લાડુ જ બનાવી લઉં છું, પણ આને તમે થોડું વધારે ડિઝાઇનર અને સ્ટાઇલિશ પણ બનાવી શકો છો. બજારમાં તૈયાર સિલિકોનના જુદી જુદી ડિઝાઇનના ચોકલેટ મોલ્ડ પણ મળે છે. તો એ ચોકલેટ મોલ્ડની અંદર તમે આ મિશ્રણ પાથરીને પછી એને તમે અડધી કલાક માટે ફ્રીજમાં સેટ કરી દેશો. ઘી ઠંડુ થઈ જશે તો અસલ એનો ચોકલેટ જેવો શેપ તૈયાર થઈ જશે. તો આ રીતે લાડુ બનાવીને એને તમે ફ્રીજમાં રાખીને લાંબા સમય માટે સ્ટોર કરી શકો છો. ઠંડા થઈ ગયા પછી એ એકદમ ચોકલેટ જેવા જ લાગે છે. અંદર આપણે ડાળિયા મિક્સ કર્યા છે અને ગોળમાં બનાવ્યા છે એટલે આ લાડુ એકદમ હેલ્ધી બને છે. ચોકલેટની બદલે આ લાડુ તમે બાળકોને રોજ જે આપશો તો પણ એ બિલકુલ નુકસાન નહીં કરે. ચોકલેટ ફ્લેવરવાળા ના બનાવવા હોય તો ચોકલેટ સ્કીપ કરીને પણ તમે આ જ રીતે લાડુ બનાવી શકો છો, એ પણ ખૂબ જ સરસ લાગે છે. તો આ લાડુ એકદમ હેલ્ધી બને છે અને ખૂબ જ ઝડપથી પણ બની જાય છે અને ટેસ્ટમાં પણ એ ખૂબ જ સરસ લાગે છે. એટલે ફેસ્ટિવલ દરમિયાન તમે એને સ્વીટ ડીશ તરીકે પણ સર્વ કરી શકો છો. વિકસતા બાળકોને પ્રોટીનની જરૂરિયાત પણ થોડી વધારે હોય છે અને માર્કેટમાં મળતું તૈયાર પ્રોટીન જો સારી રીતે ના પચે તો શરીરને ખૂબ જ નુકસાન પણ કરતું હોય છે. પ્રોટીનની જરૂરિયાત માટે હંમેશા આપણે બાળકોને દાળ અને કઠોળ ખવડાવતા હોઈએ છીએ, પણ ક્યારેક આપણે આ રીતે લાડુ બનાવીને પણ ચોક્કસ ટ્રાય કરી શકીએ છીએ. બાળકોને ખૂબ જ ભાવશે. ક્યારેક અચાનક ગળ્યું ખાવાનું મન થાય તો આ લાડુ ખૂબ જ ઝડપથી બની જાય છે અને ખૂબ જ ટેસ્ટી પણ બને છે. જરૂરથી બનાવીને ટ્રાય કરજો. ફરી મળીશું બીજી આવી એક નવી જ હેલ્ધી રેસીપી સાથે. Thank you.